વડોદરા શહેરમાં વિજયાદશમીના દિવસે પોલોગ્રાઉન્ડ ખાતે રામલીલા અને રાવણ દહનનો કાર્યક્રમની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે, જે કાર્યક્રમને નિહાળવા હજારોની સંખ્યામાં મેદની ભેગી થશે. ત્યારે વડોદરામાં છેલ્લા ચુમ્માલીસ વર્ષથી ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ દ્વારા પોલો મેદાન ખાતે સંગીતમય રામલીલાનું આયોજન થતું આવ્યું છે, જેમાં સંઘ સહિત વડોદરાના મળી એકસો પચાસ જેટલા કલાકારો છેલ્લા એક મહિનાથી રામલીલાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. ત્યારે દશેરાના દિવસે પચાસ ફૂટનો રાવણ, ચાલીસ ફૂટના કુંભકર્ણ અને મેઘનાદના પૂતળા દહન સાથે દશેરાની ઉજવણી કરવામાં આવશે. ત્યારે કાર્યક્રમને જોવા માટે શહેરના ખૂણે ખૂણામાંથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડશે.
જય શ્રી રામ. વિજયા દશમીના દિવસે ઉત્તર ભારત સાંસ્કૃતિક સંઘ દ્વારા છેલ્લા ચૌવાલીસ વર્ષથી રામલીલા અને રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. એ જે સંસ્થા છે ઉત્તર ભારતીયોની સાંસ્કૃતિક સંસ્થા છે, પણ એમાં વડોદરા શહેરના લોકો પણ જોડાયેલા છે. અમારી જે પરંપરા છે એ મુજબ અમે અઢી કલાકનું કાલે દશેરાના દિવસે પોલોગ્રાઉન્ડ પર રામલીલા કરીશું. આશરે દોઢસો જેટલા કલાકારો છેલ્લા એક મહિનાથી લગાતાર રિહર્સલ પ્રેક્ટિસ કરી રહ્યા છે અને કાલે ફાઇનલ રામલીલા કરવામાં આવશે. એ પછી જે ત્રણેય પુતલાઓ છે હમણાં અહીંયાથી ટ્રેલર માધ્યમથી પોલોગ્રાઉન્ડ પર શિફ્ટ કરવામાં આવે છે. ત્રણથી ચાર કલાક લાગશે. ક્રેન દ્વારા એને આગ્રાથી આવેલા જે કલાકારો છે એ લોકો એસેમ્બલ કરશે અને તેમાં ફટાકડા વરસે. ત્યાં સેફ્ટી પૂરતી રાખવામાં આવી છે. કાલે રામલીલા પછી રાવણ દહન અને આતિશબાજીનો કાર્યક્રમ રાખવામાં આવશે.
જય શ્રી રામ. કેટલા ફૂટ કેટલા ફૂટના પૂતળા હોય છે અને કેટલા આતિશબાજીના ફટાકડા મૂકવામાં આવતા હોય છે?
આશરે પચાસ ફૂટના જે રાવણનો પુતલા છે અને કુંભકર્ણ મેઘનાથનો પુતલા છે ચાલીસથી પિસ્તાલીસ ફૂટનો છે, અને એમાં જે એમના કાન, આંખ, મોં, નાક બધામાંથી જે ચિનગારીઓ નીકળે છે ઓલરેડી એમાં ફટાકડા મૂકવામાં આવે છે અને પછી જે મેઇન ફટાકડા છે ખાસ કરીને કાલે મૂકવામાં આવશે.